નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 11/03/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. બીજી એક વસ્તુ એ કે આપણે ગઈકાલે જીરું, એરંડા, કપાસ, રાયડો, તલ આ બધા માટે એક નવો સર્વે મૂકી દીધો છે. એમાં પણ એકદમ ડિટેલથી ઘણી બધી માહિતી મળે એવો વિડીયો બનાવેલો છે. જઈ અને જે મિત્રોએ હજુ એ વિડીયો ના જોયો હોય જોઈ લેજો. 50,000 વ્યૂઝનો ટાર્ગેટ છે એમાં અને 3000 લાઇકનો ટાર્ગેટ છે, પૂરો થશે એટલે બીજો એક નવો સર્વે આપણે આપી દઈશું. હજી મગફળી અને એ સર્વે એક બાકી છે, તો એ પણ તમને જરૂરથી આપી દઈશ. બીજું કે આવનારા દિવસોમાં હવે હોળી ઉપર દ્વારકા ચાલીને જવાનું જે મહત્વ છે એની તમને ખબર જ છે, તો એના માટે પણ આપણા કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો મૂકી દીધો છે, જરૂરથી જોઈ લેજો. ઘણી બધી મજા આવશે અને લોકો કઈ રીતે ચાલીને દ્વારકા જાય છે, કઈ રીતે મજા કરે છે, એ બધી તમને એ વસ્તુ એમાં જોવા મળશે. 2024માં ચાલીને દ્વારકા જવાની શરૂઆત થઈ ગઈ છે, તો એનો એ વિડીયો છે. તો ચાલો આગળ વધીએ. બધા વિડીયોઝ તમને આ વિડીયો પૂરો થશે ત્યાં જોવા મળી જશે. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 840 રૂપિયાથી ઊંચો ભાવ 915 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 476થી 536 રૂપિયા. કાળા તલ આજે 2600થી 3030. મગની વાત કરીએ તો 1500થી 2015. સોયાબીન આજે 845થી 870 રૂપિયા. દેશી વાલ 800થી 1580. પીળા ચણા 1000થી 1132 રૂપિયા. સફેદ ચણા 1600થી 2222. મેથીની વાત કરીએ તો 1050થી 1450. વટાણા 900થી 1250 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 380થી 415. તુવેર 1651થી 2045. રાયડો 880થી 935 રૂપિયા. અજમો 2150થી 2150. સૂકા મરચાં 1400થી 3500. એરંડો 1100થી 1149. રાઈની વાત કરીએ રાજકોટમાં તો 1120થી 1340. સિંગદાણા આજે 1610થી 1725 રૂપિયા. વરિયાળી 1721થી 1941. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3300થી 3721. આગળ વાત કરવામાં આવે આજે ડુંગળીની તો 140થી 305. લસણ 1500થી 2580. અડદ 1400થી 1850 રૂપિયા. ધાણા 1411થી 1880. ધાણી આજે 1550થી 2350 રૂપિયા. તલ 2300થી 2820.
ઝીણી મગફળી 1045થી 1237, જાડી મગફળી 1070થી 1292. કપાસની વાત કરીએ રાજકોટમાં તો 1500થી 1645 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ તો 4600 રૂપિયાથી 5200 રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરું, એરંડા, કપાસ, રાયડો, તલવારો જે સર્વે છે એના જોયો હોય તો અહીંયા દેખાય છે, એના ઉપર ટેપ કરી અને જોઈ લેજો. અને હોળી ઉપર દ્વારકા જે લોકો ચાલીને જાય છે 2024ની અંદર આવનારા દિવસોમાં, હવે એનો વિડીયો જરૂરથી જોઈ લેજો અને એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.